ફોન કરી લેવાનો ગાડી બેસી. મિત્રો, આપણા બીજા વિડીયોમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. તો આપણે challengevideo છે સાયકલ ઊંચી કરવાની. સાયકલ કોઈ વધારે ઊંચી કરે તે વિડીયો બનાવવાનું છે આપણે. તો પહેલા નંબર છે સોહમ, બીજા નંબરે કમો, ત્રીજા નંબરે પ્રદીપ ને ચોથા નંબરે છે સુરજ. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સોહમ, તારે કી મકાથી આબુ છે કે આ મકાથી કે આ મકાથી?
આમાંથી
હા, તો એ મકાથી અમારે આવશે. કેમેરામેન બતાવો પેલી મગજ.
અમારે સાયકલ નહીં એટલે અમને ન ભાવે.
તું સોહમ રેડી સ્ટાર્ટ. આ બધે તો આપણે પહેલા નંબરે આવી જશે સોહમ. હવે જોઈએ આપણે સોહમ કેટલી કુદાડે છે સાયકલ. બસ, હવા નિકલ ગઈ તેરી સાયકલ કી આ તેરી. નંબરે આપણે પહોંચી જશે કમો. હવે કમો જોવો કેટલી કુદાડે. સોહમે તો કુદાડી દે, પણ કમાનો વારો છે. કમા સ્ટાર્ટ. હવે કમામાં કેટલો પાવર છે આપણે કમામાં જોવાડો.
આપણાથી આ ના ઉડે,
અલ્યા કમા, તું તો વે કાઢ્યા. પાછો આય, પાછો આય. શું કર્યું તું કમા હાર્યું?
આ ના ભાવે આપણે કરતા હોય. કોઈ કણ બેઠો જ નહીં ચડી તો ઉલટતું ત્યાં કરતો વાંધો.
તું એકણ આવ્યો, એકણ આવ્યો, એકણ આવ્યો. કેમ ઓમ કર્યું? છે સાયકલ તો કુદાડી થોડા ઘણે બુડા.
પણ આવી તો ના ભાવે. આ ખર્ચા વાળું કોને ભાવે?
તો કોને લાભી નવી લાવવી પડશે?
હવે નવી લાવવાની છે, ભાઈ ચેલેન્જમાં આવવાનું છે. ભાઈ તો આખી ઉલટશે.
હા, રોડો તો નવી લાવ. હા, બરોબર. હેડો. ત્રીજા નંબરે આવી ગયો છે આપણે પ્રદીપ. ભોલા રેડી સ્ટાર્ટ. આ બાજુ ઓનું નામ છે પ્રદીપ, પણ અમે બધા ભોલો ભોલો કરે છે.
કેટલું કુદાડે! વાહ વાહ, રાઈડર રાઈડર, એક નંબર.
કુદાડી બાકી હોય એક નંબર આવી જાય.
છેલ્લી બ્રેક એક નંબર.
નંબર તો લાગે ઓને જ આવશે, ભોલાનો જ. આ ચોથા નંબરે આવી ગયો સુરજ. સુરજ રેડી? આ બાજુ. સુરજ તો એકનથી હળવા હળવા આવી છે. હવે ચમચમ થાય છે. હા, થોડી તો કુદાઈ હો બંદે. બસ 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 બસ, આવી જા, આવી જા, પાછો આવી જા, પાછો આવી જા, આવી જા, જલ્દી આવી જા, જલ્દી આવી જા. એ ભોલા, આમ કાઈ જા. પ્રદીપ આટલે ઉપર. તો આપણે આજનો વિનર છે પ્રદીપ અને બીજા નંબરમાં હવે સુરજ. આ તો બે ફેલ ગયા છે. અમે ઓને અમે વેફર બહુ ભાવે છે એટલે આપણે ઓને દુકાન લઈ જઈને પોસ વેફર હમણાં ખવડાવી દે, બરોબર?
બરોબર.
હાલો તાર. અને ઓયને થોડો વાજી ગયું છે એટલે ઓયને થોડું વોશમ પોણી આવી ગયું, તમે જુઓ. પણ બીજા વિડીયો મોણા રેડી થઈને આવશે. ઓને સાયકલનો થોડો કોદો અડી ગયો છે. લડો ફોન કરી લેવાનો ગાડી બેસી.
બસ.
સૂરજ આવી ગયો છે. અમારા આવા અવારનવાર વિડીયો આવતા રહે. તમને ગમે તો અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને અમે અમારો વિડીયો આજે અહીંયા પૂરું કરીએ અને કાલે મળીએ નવા વિડીયોની સાથે.